નાથપુરા ગામે સિકોતર માતાના મંદિર માં માતાજીની સ્થાપના અને રમેલનું આયોજન કરાયું. નાથપુરા સિકોતર માતાના ભુવાજી દિનેશભાઈ ત્રિવેદી તરફથી આવનાર ભક્તો માટે સુંદર આયોજન કરી માતાજી રમેલ કરવામાં આવી. કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે આવેલ સિકોતર માતાના નવા બનાવેલા મંદિરમાં માતાજીની ભવ્ય રીતે બિરાજમાન કરવામાં આવ્યા. આ પ્રસંગે શ્રીમાળી બ્રાહ્મણ તેરવાડિયા સમાજ દરેક પરિવારના સહકારથી માતાજીનો ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરના નિર્માણ પછી આજરોજ માતાજીને નવીન મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ સાથે મંત્રોચ્ચાર સાથે માતાજીની મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે નાથપુરા ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકાળીને હર્ષો ઉલ્લાસ માનવ મહેરામણ ઉભરાયું હતું. માતાજીના ભક્ત એવા દિનેશભાઈ ત્રિવેદી તરફથી આવનાર ભક્તોને ખૂબ પ્રેમ ભર્યો આવકાર આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવનાર તમામ ભક્તોને તેરવાડિયા સમાજ તરફથી ભોજન પ્રસાદનો પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે સિકોતર માતાને રમેલનું આયોજન કરી બીજા દિવસે તેલફૂલ ચડાવીને પ્રસંગને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.